Surat Sachin વિસ્તારમાં અગમ્ય કારણોસર બે બાળકો સાથે ઝેરી આપઘાતના પ્રયાસ કરનાર મહિલાને સિવિલ હોસ્પિટલ તબીબીએ ઉગારી લીધા હતા.
surat સચિન વિસ્તારમાં બે બાળકોને દૂધમાં પોઈઝન આપી માતાએ પણ આપઘાતનો પ્રયાસ કર્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. જે મામલે ત્રણેયને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સુરત સિવિલ હોસ્પિટલ તબીબોની ફરજ નિષ્ઠા કારગર સાબિત થઈ હતી. સિવિલ હોસ્પિટલ તબીબોની કાબિલિયતને જચ્ચા અને બચ્ચાને જરૂરી ઇમરજન્સી ટ્રીટમેન્ટ પૂરી પાડવામાં આવતા ત્રણ જીવો ઉગારી લેવાયા હતા.
ગઈકાલે અમારા પાસે એક કેસ આવેલા છે કે જે મધર છે એમના બે બાળકોને પોઈઝન આપેલું છે અને પોતે પણ પોઈઝન કન્ઝ્યુમ કર્યું છે. આ બે બાળકો છે, એક 2 વર્ષની બાળકી છે અને એક 7 વર્ષનો બાળક છે, જે અમારી ત્યાં પીઆઈસીયુ પીડિયાટ્રિક વોર્ડમાં એડમિટેડ છે. હાલ એમની કન્ડિશન સ્ટેબલ છે, મધરની કન્ડિશન પણ સ્ટેબલ છે.
માતાએ બંને બાળકોને શા માટે પોઈઝન આપ્યું અને પોતે પણ શા માટે આપઘાતનો પ્રયાસ કર્યો તે હાલ તો અંકબંધ છે, જે અંગે પોલીસે પણ તપાસ શરૂ કરી છે. જોકે સિવિલ હોસ્પિટલ તબીબોની મહેનત રંગ લાવી હતી. હાલ એક પુત્ર, એક પુત્રી અને જનેતાની હાલત સિવિલ તબીબોની દેખરેખ હેઠળ સ્થિર બનેલી છે. Ketan Patel, Hind TV news, Surat.